નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજ તારીખ 20/5/2025, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. શું ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3550થી ઊંચો ભાવ 5080 રૂપિયા સુધી. વરિયાળી 1038થી 5311 રૂપિયા સુધી. ઈસબગુલ 1980થી 2725 રૂપિયા સુધી. રાયડો 1125થી 1196 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 2200 રૂપિયા સુધી. સુવા 1180થી 1616 રૂપિયા સુધી. અજમો 1000થી 3303 રૂપિયા સુધી. ધાણા 1000થી 1200 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.